નમસ્કાર. જે લોકો આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળી રહ્યા છે એ લોકો મારા જ્ઞાન યજ્ઞમાં સહયોગ આપી રહ્યા છે, એટલા માટે એમનો આભાર. જે લોકો આ ચેનલ અત્યારે સાંભળી રહ્યા છે, કદાચ પહેલી વાર પણ હોય, એ લોકોનો પણ હું આભાર માનું છું કે એ લોકો પણ મારા જ્ઞાન યજ્ઞમાં સહયોગ આપી રહ્યા છે. મારો ઉદ્દેશ જે વેદો ઉપનિષદોમાં કહ્યું છે એને સરળ ભાષામાં કહેવાનો છે, અને એટલી સરળ કે જે તમને લોજિકલી લાગે, તમારી બુદ્ધિ સ્વીકાર કરે. બુદ્ધિ સ્વીકાર ના કરતી હોય અને છતાં હું કહું તો તમે મને પ્રશ્ન કરી શકો છો કોમેન્ટ બોક્સમાં જઈને, હું અવશ્ય ઉત્તર આપીશ. અને એ પણ વેદોના કે ઉપનિષદોના આધારિત કે ભગવદ્ ગીતાના આધારિત જ જવાબ આપીશ, આડું અવળું નહીં કહું. હવે આગળ વાત કરીએ આપણે કે આપણે પ્રવચનો સાંભળવા જઈએ આધ્યાત્મિક કે મહાત્માઓજીને મળવા જઈએ ત્યારે એ લોકો એમ કહેતા હોય છે, આપણને ઉપદેશ આપતા હોય છે કે અહંકાર છોડો, મોહ માયા છોડો. આપણે સાંભળીએ છીએ, અને જો આપણો અંતરાત્મા થોડો ઘણો જાગતો હોય તો આપણે વિચાર પણ કરીએ છીએ કે વાત સાચી છે, આપણે છોડવા જોઈએ. પણ જે બુદ્ધિમાન લોકો છે એને એ વિચાર આવે છે કે મારે છોડવો છે ખરો, પણ કેવી રીતે છોડવું? કારણ કે જો તમે જ્યાં સુધી તમારી બુદ્ધિ કન્વિન્સ નહીં થાય ત્યાં સુધી કોઈ પણ વસ્તુ તમે કરી નથી શકતા. કોઈ ભૌતિક દુનિયામાં પણ તમારો નિર્ણય લેવો હોય, માની લો કે તમારે એક નવું બંગલો લેવો છે કે કાર લેવી છે, તો તમારી બુદ્ધિ કન્વિન્સ થવી જોઈએ કે હા આ બરાબર છે, ત્યારે જ તમે ખરીદી શકશો. તો અહંકાર છોડવા માટે પણ તમારે તમારી બુદ્ધિને કન્વિન્સ કરવી પડે. તો મહાત્માઓ તમને એમ નહીં કહે કે અહંકાર કયા ટેકાને આધીન ઊભો છે, કયા ટેકાના આધારે ઊભો છે. એ ટેકો જો તમે દૂર કરશો તો જ અહંકાર દૂર થશે. ટેકો નબળો રહેશે તો પણ એ થોડો થોડો લંગડાતો પણ ઊભો તો રહેશે જ. સંપૂર્ણપણે એને કઈ રીતે કાઢવો એ તો આપણે હવે જોઈએ છીએ. એ આજે આપણી ચર્ચાનો વિષય છે કે તે અહંકારને સંપૂર્ણ રીતે કઈ રીતે કાઢવો, માયાને સંપૂર્ણ રીતે કઈ રીતે કાઢવી. ખાલી પ્રવચનો સાંભળવાથી નહીં થાય.
ખાલી ભક્તિ કરવાથી નહીં જાય, એ હું તમને સ્પષ્ટ કરી દઉં છું. તમારે તમારી બુદ્ધિને કન્વિન્સ કરવી પડશે અને એ માટે આપણે આપણને એ અહંકાર અને મોહમાયા છોડાવવા માટે જ ધર્મશાસ્ત્રો છે. મોહમાયા અને અહંકારના કારણે આપણું જીવન ભલે સુખી દેખાય છે, આપણી પાસે ભૌતિક સુખ સગવડના બધા સાધનો છે, ગાડી છે, બંગલો છે, આપણું કુટુંબ પણ લાંબુ પહોળું છે, સુખી છીએ, પણ છતાં પણ તમે તમારી જાતને જ પ્રશ્ન કરજો કે તમારો એક પણ દિવસ એવો ગયો છે કે ભય, ચિંતા, ટેન્શન, દુઃખ વગર મુક્ત, એ બધાથી મુક્ત રહ્યો હોય? કોઈને કોઈ જાતનો ભય રહે છે, કોઈને કોઈ જાતની ચિંતા રહે છે, કોઈને કોઈ કામો પેન્ડિંગ હોય છે એની ચિંતા રહે છે. કયા દિવસે આપણે સંપૂર્ણ ભયમુક્ત, ચિંતામુક્ત હોઈએ છીએ? કહો. દુઃખ તો જાણે આવવા જવાની વસ્તુ છે, ભાગ્યને આધીન છે, આપણે એની વાત નથી કહેતા, પણ ચિંતાને ભય તો આપણે દૂર કરી શકીએ. તો આજે આપણે હવે એ વિશે ચર્ચા કરીએ કે પહેલાં હું તમને બે ત્રણ સિદ્ધાંતો કહી દઉં, એ સિદ્ધાંતો પછી હું તમને મૂળ વાત કરીશ. પહેલો સિદ્ધાંત એ છે કે જેને હું મારું કહું તે હું પોતે ના હોઈ શકું. હું મને પોતાને તો મારું ના કહી શકું, હું મને હું કહી શકું પણ મારું ના કહી શકું. આ એક સિદ્ધાંત છે. હું જેને પણ મારું કહું છું એ મારાથી અલગ છે, એ તો સ્પષ્ટ વાત છે. આપણે એક્ઝામ્પલ લઈએ જ છે કે હું એમ કહું કે મારું ઘર, તો હું ઘર નથી. મારી કાર, તો હું કાર નથી. મારી પત્ની, તો હું પત્ની નથી. હું એનાથી ભિન્ન જ છું. આ એક સિદ્ધાંત તમારા મનમાં બેસી ગયો. હવે બીજો સિદ્ધાંત છે કે જે મારું હોય એ મારાથી કદી અલગ ના થઈ શકે. જેમ કે જે માની માની લો કે હું પૈસે ટકે કંગાળ થઈ જાઉં, બધી વસ્તુઓ મારી પાસેથી જતી રહે, પ્રલય આવી ગયો, બધું થયું, બરબાદ થઈ ગયું, અથવા મને જેલમાં પૂર્યો, પણ મારા શ્વાસ મારી પાસે રહેશે. મારા લાગણીઓ વિચારો બદલાશે, પણ મારા મન એ જેમાં ઉત્પન્ન થાય છે મન બુદ્ધિ તો મારા જ રહેવાના છે. હું જેલમાંથી બહાર આવીને પણ મારી પાસે બુદ્ધિ હશે ને વિચારો પણ હશે ને લાગણીઓ પણ હશે, એ મારા જ છે. ત્રીજું, જગતનો એક સત્યમાં સત્ય સિદ્ધાંત એક જ છે, સતત પરિવર્તન. હવે આજે જેને હું મારું કહું છું એ બધી જ વસ્તુઓ પણ પરિવર્તનના નિયમને લાગુ પડે છે. એટલે આજે જેને હું મારું કહું છું એને કદાચ કાલે કોઈ બીજો મારું કહેશે. આપણે આમાં એવું બને કે કેટલીક વખતે અમુક લોકો તર્ક કરે છે કે હું મારી પત્ની કહું, કાલે ઉઠીને બીજો કોઈ કેવી રીતે કહે. એ પ્રશ્ન હું અત્યારે ચર્ચા નહીં કરું, કારણ કે એ બહુ ગંભીર વિષય છે, એ ચર્ચાને લાયક નથી અત્યારે. પણ એક વસ્તુ યાદ રાખો કે હું એકને પત્ની કહું છું, એક સ્ત્રીને હું પત્ની કહું છું, એ એ જ સ્ત્રીને એક જણ બહેન કહે છે, એ સ્ત્રીને એક જણ પુત્રી કહે છે, એક જણ એ જ સ્ત્રીને માતા કહે છે, એક એ જ સ્ત્રીને એક જણ ભાભી કહે છે, એક જણ એ સ્ત્રીને મિત્ર સહી કહે, સખી કહે છે. સ્ત્રી એક જ છે, એના રૂપો આપણા પ્રમાણે બદલાયા કરે છે, આપણા સંબંધોને આધીન બંધાયા છે, પણ સ્ત્રી તો એ જ છે અને એ સ્ત્રી તરીકે જ રહેવાની છે. પત્ની બનવાથી એના સ્ત્રીના ગુણો કંઈ જુદા નથી થઈ જવાના. હા, થોડા ઘણા સામાજિક બંધનો લાગશે એટલે વિવેકપૂર્વક જીવશે સાસરામાં આવીને, પણ એના સ્ત્રી તરીકેના જે મૂળભૂત ગુણો છે તો એના રહેવાના જ છે, કારણ કે એ તમારાથી કદી ભિન્ન ના થઈ શકે. તો હવે આપણે એ જોવા જઈએ કે પહેલાંથી જોવા જઈએ કે હું આ સ્થૂળ શરીરને મારું કહું છું, એ મારું મોટામાં મોટું અજ્ઞાન છે કે હું કે આજે મારું શરીર બહુ દુખે છે તો મારું કયું? મારી આંખમાં કંઈક પડ્યું છે, કચરો પડ્યો છે કે કંઈક પડ્યું છે કે જીવડું ગયું છે, તો મારી આંખ બોલ્યો. મારા કાને ઓછું સંભળાય છે તો મારા બોલ્યો, મતલબ કે ઇન્દ્રિયોને પણ હું મારા કહું છું. મારું મન લાગણીઓથી ભરાઈ ગયું તે વખતે પણ હું મારું જ બોલું છું, મારું મન. એ વખતે મારી બુદ્ધિ બેર મારી ગઈ હતી તો હું બુદ્ધિને પણ મારી કહું છું. તો આ જે આખું શરીર દેખાય છે એની અંદર ઇન્દ્રિયો, મન, બુદ્ધિ બધું જ આવી ગયું, એ બધાને હું મારા કહું છું. તો હું કેવી રીતે શરીર, મન, બુદ્ધિ, ઇન્દ્રિયો હોઈ શકું? નથી. આ સંસારમાં જે કંઈ છે એ બધું જ આપણને ભગવાને ઉપયોગ કરવા, આપણા વાપરવા માટે આપણા ભાગ્ય પ્રમાણે આપ્યું છે. તમે એને લીઝ કોન્ટ્રાક્ટ કહી શકો.
એ લીઝ કોન્ટ્રાક્ટ આપણું ભાગ્ય પૂરું થાય એમ લીઝ કોન્ટ્રાક્ટ પણ પૂરો થાય એટલે ભગવાન આપણી પાસેથી લઈ પણ લે, કારણ કે માલિકી ઓરિજિનલ ભગવાનની છે. આપણે એને આપણું કેમ કહીએ છીએ પછી કહું જ છું તમને. પણ આ સંસારમાં કોઈનું કશું એ નથી. કેમ? કારણ કે જ્યારે હું આ બધી જ વસ્તુઓ જેટલી છે, ઘર છે, પત્ની છે, બાળકો છે, કાર છે, જે કંઈ છે, માન છે, મારી ઇજ્જત છે, બધું શરીર સંબંધિત છે. અને હું શરીરને છોડીને જતો રહું છું ત્યારે એક સામટું બધું છૂટી જાય છે, બધું એક સામટું છૂટી જાય. તો મારું શું છે? વસ્તુઓ પણ છૂટી જાય છે, શરીર પણ છૂટી જાય છે, સંબંધો પણ છૂટી જાય છે. કેમ? કારણ કે આપણા ભાગ્ય પ્રમાણે ભગવાને આપણને લીઝ કોન્ટ્રાક્ટ ઉપર એ બધાનો ઉપયોગ કરવા આપ્યું છે, વાપરવા આપ્યું છે. તો એનો સમય પૂરો થઈ જાય લીઝ કોન્ટ્રાક્ટ, ત્યારે ભગવાન પાછું લઈ લે છે. એમાં દુઃખી થવા જેવું નથી, પણ આપણે દુઃખી થઈએ છીએ. આપણે દુઃખી થઈએ છીએ એટલે હું નહીં, જેને હું મારું કહું છું એ શરીરરૂપી અહંકાર દુઃખી થાય. કારણ કે મન બુદ્ધિ પણ જડ મેટર છે. તમે તો એ નથી. તમે આ શરીરમાં આવ્યા હતા, શરીરમાં રહી શરીરનો ઉપયોગ કર્યો અને એ શરીરનો ઉપયોગ પૂરો થાય એટલે તમે શરીર છોડીને ચાલી જનાર કોઈ બીજી જ એન્ટિટી છો. તો જગતમાં હું જેને પણ મારું કહું છું એ બધું શરીર સંબંધિત હોવાથી વાસ્તવમાં જોવા જઈએ તો મારું કશું નથી, મારું કશું જ નથી. હવે જો મારું કશું જ નથી એવું જ્યારે હું તમને કહું છું ત્યારે હું તમને એમ નથી કહેતો કે કેમ મારા ઘરમાં હું રહું જ છું ને, ઘર તારું તમારું જ છે ભાઈ, સુખેથી તમારા બંગલામાં રહો, પત્ની અને બાળકો તમારા જ છે, તમે એમના પ્રત્યે તમારો કર્મયજ્ઞ છે એ પૂરો કરો. એમને ઉછેરવા, ભણાવવા, એમની એમના પ્રત્યેની જવાબદારીઓ પૂરી પૂરી કરવી, પત્નીને પ્રેમ કરવો, એ બધું જ તમારા કર્મયજ્ઞની અંદર આવે છે. અને તમારે કર્મયજ્ઞ તો કરવો જ પડશે, કારણ કે ભગવાને કહ્યું છે કે કર્મ કર્યા વગર કોઈ પણ જીવ એક ક્ષણ પણ રહી નથી શકતો. તો આ શરીરને છોડીને જનારો જે છે હું, એ દરેક વસ્તુને મારું મારું કહે છે. એટલે હું એ બધી વસ્તુઓથી અલગ છું એ તો નક્કી થઈ ગયું. તમે પોતાની જાતને જ પૂછજો, હું ખાલી ફોકટ કહેવા નથી માગતો. તમારી જાતને પૂછજો કે તમે કોને મારું નથી કહેતા. જેને પણ મારું કહો છો એને તમે છોડી દેવાના છો. આજે નહીં તો આ શરીર છોડશો ત્યારે હામટું છોડી દેશો, પણ છોડવાના તો છો જ. તમારી સાથે શું જશે એના પછી, આના પછીનો મેં વિડીયો બનાવ્યો છે કે તમારી સાથે તમારું આધ્યાત્મિક જ્ઞાન અને કર્મો ફળો જશે. તો હું જ્યારે હું જ્યારે આ જે કંઈ વસ્તુઓ જે મારી નથી, તો કોણ એને મારું મારું કરીને પકડી રહ્યું છે? એને મારું મારું કરીને પકડી રહ્યો છે અહંકાર. જે દિવસે તમે મારું છોડી દો, મારું છોડી દેવાનો અર્થ એક વસ્તુ સમજી લો પહેલાં, કે મારું કહેવે છોડી દેવાનો અર્થ એમ નથી કહેતો કે મારું ઘર છોડી દઉં, મારી કાર છોડી દઉં, મારો ધંધો છોડી દઉં, મારી નોકરી છોડી દઉં. તમારે કશું જ છોડવાનું નથી, વધારવાનું છે. પ્રયત્નોથી તમારા ભાગ્યને જગાડવાનું છે અને ભગવાન જે તમને આપવા માગે છે એ લઈ લેવાનું છે ભગવાન પાસેથી, અને છોડવાનું પણ કશું નથી. ફક્ત ને ફક્ત તમારે છોડવાનું શું છે કે તમારી જે આ ખોટી એક માન્યતા છે કે મારું છે એટલે મારો, મારી માલિકીનું, એ માલિકી હક ઉઠાઈ લો. જે છે એ બધું ભગવાનનું છે, મારું કશું નથી. ભગવાને મને વાપરવા આપ્યું છે. અને એક વસ્તુ એ બી છે કે આપણે કંઈ ભગવાનથી વધારે શક્તિશાળી કે સમર્થ નથી કે ભગવાનની વિરુદ્ધ જઈ શકીએ. અમીરમાં અમીર માણસ પણ જો ભિખારી થઈ શકે છે અને ભિખારી માણસ પણ અમીર થઈ શકે છે. એ ભગવાનની લીલા છે, ભગવાનની ઈચ્છા છે, એમાં આપણાથી કશું થવાનું નથી. પણ આપણે સમજી વિચારીને બુદ્ધિપણાથી, હું તમને ક્યાં એમ કહું છું કે તમે આમાંથી કશું છોડો, હું તમને એમ કહું છું કે મારાપણાનો ભાવ છોડી દો.
અરે મારુંને સાચવી રાખવા તો હું ટકી રહ્યો છે. જ્યારે તમારો મારાપણાનો ભાવ નીકળી જશે, હું આપોઆપ અદ્રશ્ય થઈ જશે. કારણ કે કોને સાચવવા માટે ટકી રહેશે? હા, કંઈક પણ જો બાકી રહી જશે તો એ ઝીણામાં ઝીણા કંઈકને સાચવી રાખવા માટે ઝીણો અહંકાર પણ રહેશે. પણ મનમાં નક્કી કરી નાખો, બધું જ ભોગવો, બધું વાપરો, બધાને તે કમાવો, ભેગું કરો, પણ મારું કશું નથી. આ શરીર સુદ્ધા મારું નથી, કારણ કે એને પણ હું મારું કહું છું અને એને એક દિવસ છોડી જ દેવાનો છું. અને હું પાછું એવી રીતે છોડી દઈશ કે નવા જન્મમાં આ શરીરને કે શરીર સંબંધિત કોઈ પણ વસ્તુને હું યાદ પણ નથી રાખવાનો. મતલબ કે હું એમનાથી અસંગ છું. અહંકાર મારું બોલે છે, હું જીવાત્મા હું નથી, અરે મારું નથી બોલતો. કારણ કે જીવાત્મા તો જાણે જ છે કે મારે આ શરીર છોડી દેવાનું છે અને જે કંઈ છે એ બધું શરીર સંબંધિત છે. શરીર છે ત્યાં સુધી જ છે બધું મારું. એટલે અહંકાર પણ આ શરીરમાં રહેશે, બધી શરીર સંબંધિત વસ્તુઓને મારી મારી કરશે. હવે હું જ્યારે નવા શરીરમાં જઈશ ત્યારે નવા શરીરમાં એક નવો અહંકાર ઉત્પન્ન થશે, એ શરીરને લગતી દરેક વસ્તુઓને મારી મારી કરશે. તો ફરીથી નવો અહંકાર નવી વસ્તુઓને મારી મારી કરશે. આ જન્મનો બંગલો તમારા નવા જન્મમાં કામમાં નથી આવતો. તમારે એ માટે ફરીથી પ્રયત્નો કરવા પડશે અને તમારા ભાગ્ય પ્રમાણે ભગવાન તમને આપશે. મારા ભાઈઓ બહેનો, મજા આવે છે શાંતિથી વાર્તા કરવાની. હું તમને પ્રવચન નથી કરતો, ઉપદેશ નથી આપતો. હું તો ખાલી મારા મનમાં આવે છે ને એ વિચારો જ તમારી આગળ બોલી જાઉં છું. હું કોઈ મેટર લખીને વાંચવીને એવું એ નથી કરતો. હા, અમુક મુદ્દા જોવા પડે, મને ભૂલી જવું તો એટલા માટે હું જોતો હોઉં છું નીચે કોઈ કોઈ વાત. પણ મૂળમાં હું તમને એક જ કહેવા માગું છું કે આપણે વસ્તુઓનો સ્વરૂપથી ત્યાગ નથી કરવાનો, ખાલી એનો માનસિક ત્યાગ કરવાનો છે. કે જે કંઈ છે એ ભગવાનનું છે. ભગવાને મને લીઝ કોન્ટ્રાક્ટ પર આપ્યું છે વાપરવા, અને મારા ભાગ્યમાં હતું એટલે, અને મારી પાસેથી એ ભગવાન એ વસ્તુ લઈ લેશે અને જેનું ભાગ્ય ખુલતું હશે એને આપી દેશે. પણ એ સદંતર કે સદ સનાતન મારી જોડે નથી રહેવાની. અને એ બધી કદાચ રહી બી જાય, હું જીવું છું, આ બંગલો હજી ઊભો ને ઊભો છે, તો હું શરીર છોડીશ ત્યારે જ છૂટી જશે. છૂટવાનું તો છે જ. તો હું શરીર છોડું ત્યારે બધાને છોડી દઉં એના કરતાં જીવતે જીવ જ જો એનામાં એના પરથી માલિકી હક માલિકી હક ઉઠાવી લઉં કે મારી માલિકીનું કશું નથી, હું વાપરું છું, ભોગવું છું, મોજ મજા કરું છું, પણ મારી માલિકીનું નથી, તો તમે તમારો અહંકાર અત્યારે જ મુક્ત થઈ જશે. હજી એક બીજી વાત રહી ગઈ કે હું જ્યારે એમ કહું કે ત્યારે તમે એમ ના સમજો કે ખાલી હું વસ્તુઓ કે પદાર્થો જે ઇન્દ્રિયોથી દેખાય છે એની વાત કરું છું. મારું કશું નથી એની અંદર બુદ્ધિ મેં કહી કે મારી બુદ્ધિ નથી, તો બુદ્ધિમાં ભરેલા રાગ દ્વેષ, વિચારો, આદર્શો, મનમાં ભરેલી લાગણીઓ એ પણ મારી નથી, એ અહંકારની છે બધી. હું શા માટે દુઃખી થઉં? કોઈ મારો અનાગ્રહ કરે, કોઈ મારી ઈચ્છા વિરુદ્ધનું કામ કરે, કોઈ મારી વાત ના માને, તો હું શા માટે ક્રોધ કરું? અહંકાર તો ક્રોધમાં જ જશે, પણ તમે તો અસંગ છો, તમે શા માટે ક્રોધમાં આવો? એ રીતે તમારો આ ક્રોધ કંટ્રોલમાં આવશે. તમારી દુનિયા પાસે જે એક્સપેક્ટેશન છે એ પણ કંટ્રોલમાં આવી જશે. તમને વારંવાર ખરા ખોટા નહીં લાગે, અપમાનજનક સ્થિતિ નહીં લાગે, કારણ કે અપમાન બી તમારું નહોતું, અહંકારનું છે. તો ધીરે ધીરે કરતાં તમે અત્યારે જ જીવન મુક્ત થઈ જશો. મારા ભાઈઓ બહેનો, તમને ફરીથી હું રિમાઇન્ડ કરાવી દઉં છું કે જો તમે આ ચેનલ સબસ્ક્રાઈબ કરીને સાંભળી રહ્યા છો તો તમારો આભાર છે. જો તમે સાંભળી અત્યાર સુધી તમને એમ લાગે કે નહીં આવા વિડીયો મારે સાંભળવા છે, તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એન્ટરટેનમેન્ટના વિડીયો તમે સાંભળો જ છો રોજ પંદર વીસ મિનિટ. તમે ભૌતિક વિષયોના જ્ઞાનના વિડીયો પણ સાંભળો જ છો, તો દિવસમાં એક પંદર મિનિટ ફાળવો ફક્ત તમારી અંદર તરફ જોવા માટે, તમારા અંતરાત્માને સ્પર્શી જાય એવું સાંભળવા માટે, કારણ કે તમારો અંતરાત્મા પોતાની વાત સાંભળવા માગે છે, આ ભૌતિક જગતની નહીં કે જેની સાથે એનો કોઈ સંગ નથી. તમે એ અંતરાત્માને તો ખુશ રાખતા જ નથી.
એને ગમે એવું તો તમે કશું વાંચતા જ નથી, સાંભળતા જ નથી અને અંતરાત્મા ખુશ નથી. એટલે તમે તમારી જીવનમાં મોટાભાગનો સમય ભય, ચિંતા, ટેન્શન અને દુઃખમાં વિતાવો છો. મારા ભાઈઓ બહેનો, વિચારો, વિચારો, થોડુંક વિચારો. તમે એમ ના માનો કે હું ખાલી બકી જઉં છું. તમને શાંતિ પર્વનો એક શ્લોક કહું છું, મહાભારતના શાંતિ પર્વનો એક શ્લોક કહું છું કે મમેતિ ચ ભવેત મૃત્યુ ન મમેતિ શાશ્વતમ. મમેતિ એટલે કે મારું છે, એવી જે આપણી અહંકારી ભાવના છે એ જ મૃત્યુ છે અને મારું કશું નથી, એમાં જ તમારો મોક્ષ છે, શાશ્વતમ. અને એ સત્ય પણ છે, શાશ્વત સત્ય એ જ છે કે મારું કશું નથી, વાપરું છું, ભોગવું છું, રહું છું, બધું જ છે. કાયદેસર રીતે લીગલ વેમાં આપણી સમાજ રચના રચી છે એટલે લીગલ વે પણ છે, સિસ્ટમ પણ છે અને એ રીતે કરવું પણ પડે, નહીં તો ઝઘડા થઈ જાય. એટલા માટે બધું ઉપર નામ આવે છે મારું, પણ હું એમને મારા નથી માનતો, કારણ કે હું એનાથી અસંગ અને અલગ છું. આવી ભાવના કરો, સુખી રહો. તો હવે આપણે આગલા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી નમસ્કાર.